હેલ્ધી ચાઈનીઝ ભેળ. જી હા, આજે આપણે નૂડલ્સ તળ્યા વગર મમરામાંથી હેલ્ધી ચાઈનીઝ ભેળ બનાવીશું. જેના માટે અહીં મમરા લીધા છે, તેમાં થોડું પાણી નાખી મમરાને પલાળી આ રીતે ચાળણીમાં નિતારી લઈશું. હવે એક વાસણમાં ઇન્સ્ટન્ટ ઘઉંના નૂડલ્સ લઈશું અને નૂડલ્સને શેકી લઈશું. તો આ ભેળમાં નૂડલ્સ શેકીને લઈશું એટલે ભેળ હેલ્ધી તૈયાર થશે. હવે એક વાસણમાં તેલ ગરમ કરી તેમાં કાંદા, આદુ મરચાં, લસણ અને કોથમીરની દાંડલી લઈ થોડું સાંતળી ઊભા સમારેલા ગાજર, કેપ્સિકમ અને કોબીજ નાખી સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. સાથે મરી પાવડર, પાણીમાં પલાળેલું લાલ મરચું, કેચઅપ અને સોયા સોસ નાખીશું. સાથે જ ઇન્સ્ટન્ટ નૂડલ્સનો મસાલો નાખી એક મિનિટ કૂક કરીને તેમાં પલાળેલા મમરા અને શેકેલા નૂડલ્સ એડ કરીશું. થોડું કૂક કરી ઉપરથી લીલા ધાણા નાખી ગરમા ગરમ હેલ્ધી ચાઈનીઝ ભેળને સર્વ કરીશું.